ગઈકાલે રાજકોટ પધારેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજકોટ જિલ્લા બેંક આયોજિત વાર્ષિક સાધારણ સભામાં હાજરી આપી અને રાજકોટની મુલાકાત દરમિયાન અમિત શાહે એક સાથે અનેક કામ કર્યા હોવાની ચર્ચા છે અને એમાંનું એક કામ છે કે રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના જૂના જોગીઓને ભેગા કરીને ખાસ બેઠક કરી હતી. આ બેઠક નવી રાજકીય ગોઠવણ છે તેવું માનવામાં આવી રહ્યું છે. ગઈકાલે અમિત શાહ રાજકોટની મુલાકાતે આવ્યા હતા. અહીં તેમણે સર્કિટ હાઉસ ખાતે ભાજપના જૂના જોગીઓ સાથે બંધ બારણે બેઠક કરી હતી. આ બેઠકમાં કોણ કોણ હાજર હતું, આ બેઠકમાં શું ચર્ચા થઈ, અમિત શાહે નવા નેતાઓ અને જૂના જોગીઓને શું ટકોર કરી, તમામ મુદ્દે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. રાજકોટ શહેર ભાજપ સંગઠનમાં ભેગું નથી થતું અને હવે ભેગું કરવા માટે અથવા તો ભાજપના નેતાઓને ભેગા બેસાડવા માટે અમિત શાહે કામ હાથમાં લીધું હોવાની ચર્ચા સામે આવી રહી છે. આમ તો રાજકોટ ભાજપમાં એક સાંધે ત્યાં તેર તૂટે જેવી સ્થિતિ છે. આખા એ ગુજરાતમાં અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં સૌથી વધુ આંતરિક જૂથવાદ પણ રાજકોટ શહેરમાં જોવા મળી રહ્યો છે તેવી ચર્ચા ચાલી રહી છે અને પક્ષમાં પડેલી તિરાડોમાંથી હવે અવાજ બહાર આવવા લાગ્યો છે. ત્યારે રાજકોટ શહેરના આંતરિક જૂથવાદમાં ગૃહમંત્રી અમિત શાહને ડેમેજ કંટ્રોલ કરવાની જરૂર પડી હતી. રાજકોટ શહેર ભાજપમાં સતત વધી રહેલા આંતરિક જૂથવાદને જોતા અમિત શાહે સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજી હતી. તેમણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લા પંચાયત, જિલ્લા અને શહેરના સંગઠન તથા માર્કેટિંગ યાર્ડ સહિતના પદાધિકારીઓ સાથે ચર્ચા કરી હતી. જેમાં અમિત શાહે ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, સાંસદો, જિલ્લા અને શહેર પ્રમુખો તથા પૂર્વ પ્રમુખો સાથે પણ બેઠક કરી હતી. તો મહાનગરપાલિકા અને જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સાથે પણ ચર્ચા કરી હોવાનું સામે આવ્યું છે. અમિત શાહે આ બેઠકમાં જૂના જોગીઓને યાદ કરીને સૂચક સંદેશો આપ્યો હતો. તેમણે એક બનીને ભાજપને મજબૂત કરવા સંકેત આપ્યો. જૂના જોગીઓમાં ધનસુખ ભંડેરી, કશ્યપ શુક્લ, કમલેશ મીરાણી, અરવિંદ રૈયાણી, ગોવિંદ પટેલ સહિતના બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં અમિત શાહે જીએસટી ઘટાડાનો મુદ્દો લોકો સુધી પહોંચાડવા સૂચના આપી, તો જીએસટી ઘટાડાનો ફાયદો સામાન્ય લોકો સુધી પહોંચે તેવી વ્યવસ્થા કરવાની સૂચના આપી. સાથે જ વધુમાં વધુ સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરવા, ઘરે ઘરે જઈને સ્વદેશી ચીજવસ્તુઓના વપરાશ અંગે જાગૃતતા લાવવા સૂચના આપી. બે લાખ લોકોને સ્વદેશી અપનાવવા જાગૃતિ ફોર્મ ભરાવવાના આદેશ આપ્યા.
આ બેઠકમાં આગામી ચૂંટણીને લઈને અમિત શાહે માર્ગદર્શન આપ્યું હતું. ધનસુખ ભંડેરી, લીલુબેન જાદવ, પૂર્વ mayor Raksha Bodiya, standing chairman Jaymin Thakar, mayor Nayanaben Pedhadiya, Rajkot જિલ્લા ભાજપના અધ્યક્ષ અલ્પેશ ઢોલરિયા અને શહેર જિલ્લા ભાજપના નેતાઓ આ બેઠકમાં ઉપસ્થિત હતા. અમિત શાહની આ બેઠક ભાજપના રાજકારણમાં કોઈ માસ્ટર સ્ટ્રોક જેવી ગણવામાં આવી રહી છે, જેની અસર હવે પછી દેખાશે. સુરત અને રાજકોટમાં શાહે કરેલી બેઠકો મંત્રીમંડળના વિસ્તરણ કે સંગઠન સિવાય સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી પહેલાની રણનીતિક ગોઠવણોને લઈને થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. ધન્યવાદ.